રાશિફળ વીડિયો. આ 6 રાશિના જાતકોને આજે આર્થિક લાભ થવાના સંકેત, જાણો અન્ય રાશિના જાતકોનો દિવસ. આજનું રાશિફળ જાણો, કેવો રહેશે આજનો તમારો દિવસ. દિવસ દરમિયાન તમારે શું રાખવું પડશે ધ્યાન? ધંધા રોજગારમાં થશે નફો કે નુકસાન? નોકરિયાત લોકો કઈ બાબતનું રાખશે ધ્યાન? કોને કેટલો થશે ધન લાભ અને કઈ રીતે વધશે માં લક્ષ્મીની કૃપા? આજે કોઈ રહેશે તંદુરસ્ત તો કોઈ હશે દુખાવાથી પરેશાન. પ્રેમી યુગલો માટે શું છે સમાચાર? કેવું રહેશે તમારું આજનું ગોચર અને કેવી રહેશે તમારા ગ્રહોની આજની સ્થિતિ? આજે તમારું કેવું રહેશે સ્વાસ્થ્ય સહિત? ચાલો આ બધું જ જાણીએ આજના તમારા રાશિફળમાં. મેષ રાશિ. આજે વેપારમાં નુકસાનના સંકેતો મળશે. લોન લેવાના પ્રયત્નો પણ નિરર્થક સાબિત થઈ શકે. સંચિત મૂડી નકામી પ્રવૃત્તિઓમાં વધુ પડતી ખર્ચ થશે. દવાના વ્યવસાય સાથે જોડાયેલા લોકોને અચાનક મોટી સફળતા મળશે. વૃષભ રાશિ. આજે તમારે તમારી આર્થિક સ્થિતિ સુધારવા માટે વધુ મહેનત કરવી પડશે. નોકરીમાં આધીન લોકો ફાયદાકારક સાબિત થશે. નાનું મોટું આર્થિક નુકસાન થઈ શકે. મિથુન રાશિ. આજે આર્થિક ક્ષેત્રમાં આવતા અવરોધો ઓછા થશે. આવકના નવા સ્ત્રોત શોધવાનો પ્રયાસ કરો. પ્રોપર્ટીના ખરીદ વેચાણને લગતા કામમાં તમારે ભાગવું પડશે. કોઈ પણ સંબંધમાં અંતિમ નિર્ણય સમજી વિચારીને જ લો. કર્ક રાશિ. આજે આર્થિક ક્ષેત્રે કરેલા પ્રયાસોમાં સફળતા મળશે. આવક વધારવાના નવા સ્ત્રોત શોધવાનો પ્રયાસ કરો. તમને વિવિધ ક્વાર્ટર તરફથી પૈસા અને ભેટો પ્રાપ્ત થશે. આર્થિક બાબતોની સમીક્ષા કરો અને નીતિ નક્કી કરો. સિંહ રાશિ. આજે આર્થિક ક્ષેત્રમાં કોઈ મોટો નિર્ણય ઉતાવળમાં ન લેવો. બિનજરૂરી ખર્ચ વધી શકે. મિલકતની ખરીદી અને વેચાણ માટે આજનો દિવસ બહુ શુભ નથી. આર્થિક બાબતોમાં સમજીને નિર્ણય લો. કન્યા રાશિ. આજે વેપારમાં આવક અને ખર્ચમાં સમાનતા રહેશે. કોઈ મહત્વપૂર્ણ કામમાં સફળતા મળવાથી અચાનક જ મોટો આર્થિક ફાયદો થશે. નોકરી કરતા લોકોને તેમના પગાર અંગે સારા સમાચાર મળશે. તુલા રાશિ. આજે પૈસાની લેવડદેવડમાં સાવધાની રાખો. વેપારમાં સામાન્ય આર્થિક લાભ થવાની સંભાવના. મિલકત સંબંધિત બાબતો જેમ કે ખરીદ વેચાણ વગેરેમાં ઉતાવળ ન કરવી. નવું મકાન કે વાહન ખરીદવા માટે આયોજનબદ્ધ રીતે કામ કરો. વૃશ્ચિક રાશિ. આજે તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. વ્યાપારમાં મહેનત કરીને પૈસા મળશે. કોઈપણ પેન્ડિંગ કામ પર વધુ ધ્યાન આપો.
ધન રાશિ. આજે પૈતૃક સંપત્તિ મળવાની સંભાવના. ધંધામાં પૈસા અને આવક રહેશે, પરંતુ બચતના પૈસા ઓછા હશે. જમીન, મકાન અને વાહન સંબંધિત કામ સાથે જોડાયેલા લોકોને અપેક્ષિત લાભ મળશે. મકર રાશિ. આજે તમારી સંચિત સંપત્તિમાં વધારો થશે. બિઝનેસ ટ્રીપ પર જવાનું ફાયદાકારક સાબિત થશે. ઉદ્યોગમાં નવા કરાર લાભ થશે. વૈભવી વસ્તુઓ લાવી શકો છો. કુંભ રાશિ. આજે વેપારમાં સારી આવક થશે. કોઈપણ વ્યવસાયિક યોજના સફળ થવાની સંભાવના. પરિવારના વરિષ્ઠ સદસ્યોની દરમિયાનગીરીથી પૈસા અને મિલકત અંગેના વિવાદો ઉકેલાશે અને તમને સંપત્તિ મળશે. મીન રાશિ. આજે તમે માટીને પકડી રાખશો અને તે સોનામાં ફેરવાઈ જશે, એટલે કે તમે જે પણ કાર્ય હાથ ધરશો તે સફળ થશે. ઘણા સ્રોતોમાંથી અપેક્ષા કરતાં વધુ પૈસા પ્રાપ્ત થશે. ઘરમાં આરામની કિંમતી વસ્તુઓ લાવશે. મારા વાલા, એક સબસ્ક્રાઇબ તો કરો. વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આભાર.